દારૂડિયાઓની તો વાત ના થાય. મેં આપણા દારૂડિયા મારા બેટા એક ગામમાં, ગામના બસ સ્ટેન્ડની બાજુ નીચે એક વડલો હતો, બાજુમાં કોક નીચે, એ વડલા નીચે બેસીને તમે જુઓ ને તો જુગાર રમતા હતા. ત્યાં તો પોલીસની ગાડી આવી ભાઈ. એટલે પોલીસની ગાડી આવીને પોલીસે પહેલાં તો ધીબાયા ને પછી કીધું અહીંયા જુગાર રમાય, જુગાર કઈ રમવાની વસ્તુ છે? એટલે પેલો એક દારૂડિયો બોલ્યો, સાહેબ સાહેબ પેલું બોર્ડ વાંચો, પેલું બોર્ડ વાંચો, બોર્ડ. એટલે સાહેબ કે તું કેમ માર કરો? અરે સાહેબ તમે વાંચો તો ખરા યાર, શું યાર ગરમ થઈ જાવ, બોર્ડ વાંચો તમે. તે સાહેબે આમ ફરીને બોર્ડ વાંચ્યું, સાહેબ શું લખ્યું છે? એટલે સાહેબ કે હું શું લખ્યું છે એ તો બધું લખ્યું હોય. સાહેબ તમે સરકારની વાત માનતા નથી, એમાં સરકારે લખ્યું તો છે ખેલેગા ગુજરાત જીતેગા ગુજરાત તભી તો આગે બઢેગા ગુજરાત. એટલા રમીએ છે સાહેબ, અમારે ગુજરાતને આગળ વધારવાનું છે. સાહેબ સાહેબ કે હું તમે મારા જોડે જેલમાં હેડો, હું તમને ખેલાવું કુદાવું, તમને આગળ વધારું, એક તમે જેલમાં લઈ જાઓ ને એક પાટું મારું ને એટલે આગળ જઈને પડશો, પછી તમને બધું આ ખેલેગા ને જીતેગા ને બધું નીકળી જશે. તે પોલીસવાળાનું ઉપાડીને લઈ ગયા સાહેબ હો, લઈ ગયા ને એટલે છેલ્લે બાજીનો પત્તો હતો ને, અને પોલીસવાળા એમ ત્રણ એને ફેટ મારે, એટલે દારૂડિયાનું મગજ ગયું, સાહેબ સાહેબ એવું નહીં કરવાનું. તો પોલીસવાળો કે કેમ? એ અમારી રોજી રોટી છે સાહેબ, કે અમે તમારી જીપના પાટું માર્યું તો તમે એના પાટું મારો છો. એ તમે જુઓ ને તો એ થઈ રહ્યું તો પોલીસવાળાએ પેલા ચોરના ત્રણ પાટો માર્યો. એટલે પેલો દારૂડી સાહેબ કેમ પાટા મારવા લાગે અમને? તું એમ કહે છે કે આ બાજી પત્તા મારી રોજી રોટી છે, તો સાલા તમારા જેવા ચોરો એ અમારી રોજી રોટી જ છે, તમે હોય ના તમારી નોકરી શું કામની, મને પાટો મારવા દે કે પોલીસવાળા પછી ટીપ ટીપ બંધ પડે. ગામમાં બે ત્રણ દારૂડિયા હતા. એટલે દારૂડિયાનો નિયમ પાછો, દારૂડિયા સાહેબ ગમે તેવા હોય પાછા એમનું સંગઠનમાં જે નિયમ કરે ને કે આપણે આ કલવાનું છે બધાને ભેગા થઈને તો કલવાનું જ છે, અને મારા બેટા કરાય ખરા હો, કરાય ખરા. ત્યાં દારૂડિયા હતા ને તમે જુઓ તો આંબે બેસીને દારૂ પીતા હતા, ઓબા ઉપર બેસીને ઓબા ઉપર દારૂ પીતા હતા. એટલે મેં પૂછ્યું એક દારૂડિયાને કેમ કેમ ભાઈ તમે ઓબા ઉપર બેસીને દારૂ પીવો છો? તે કે ઊભો રે ઊભો રે, થોડી વારમાં તને ખબર પડી જશે. કે એ થોડી વાર થઈને તે એક ભાઈ ધબાક લગર ભય પડ્યો. હવે મેં કીધું પડે પડે વાગ્યું નહીં? કે ના ના વાગ્યું નહીં. હવે તને ક્યાં ખબર પડી અમે કેમ આંબે બેસીને દારૂ પીએ છીએ? મેં કીધું ના. એ કે આંબે બેસીને દારૂ પીએ ને એટલે અમને સિગ્નલ મળે કે જેવા પીને અમે ટાઈટ થઈએ એટલે અમે નીચે પડીએ, નીચે પડીએ એટલે પીવાનું બંધ. કે હા.
મેં કીધું આંબે બેહીને તમે દારૂ પીઓ, બરોબર, અને તમે ટાઈટ ના થઈ જાઓ ને આંબા ઉપરથી જ્યાં સુધી લથડીને ભોય ના પડો ત્યાં સુધી તમે દારૂ પીધે જ રાખો. મન કે હા તો યાર ત્યાં સુધી પીધે જ રાખવો પડે ને યાર, આ કેવી વાત કરો, પડીએ પછી જ બંધ કરવાનો કે નિયમ છે અમારો.
有人，
મારો એક ભાઈબંધ છે, એના લગ્ન બગન થઈ ગયા છે, મોટો છે. લગ્ન નતા થયા સાહેબ, એના પેલા ભાઈને બહુ શોખ હતો, મારે લગ્ન કરવા છે, મારે લગ્ન કરવા છે, મારે લગ્ન કરવા છે. એ પછી લગ્ન પછી ભાઈને વેલણ પડતો થયો ને તાણે ભોન થઈ મારા બેટા પેલા સાચું કહેતા હતા ઉતાવળ ના કર. તો ભાઈએ લગ્ન તો કરી દીધો હતો સાહેબ. એટલે પછી આ તો લગ્ન પછી ભાઈને માર બહુ પડતો હતો. એટલે ભાઈ મન કે યાર બબલુ તારી ભાભી યાર કોક વાત હોય ને તો વેલણી વેલણી છૂટો વેલણ ના ઘા કરે, છૂટા વેલણના ઘા કરે છે. મેં કીધું કામ કર, તું પેલું શું કહેવાય રોટલી બનાવવાનું મશીન લઈ લે. તેને રોટલી બનાવવાનું મશીન લઈ લીધું. પંદર દિવસ પછી મારા જોડે આવ્યો પાછો, મન કે યાર આ પેલું વોશિંગ મશીન સારી કંપનીનું કેટલાનું આવે છે કે રોટલી બનાવવાનું તો આપણો વેલણથી સોલ્યુશન લાવ્યું કે વેલણનું, પણ હવે કે તારી ભાભી ધોકા મારા છે કે છૂટા જબ્બર વાગે છે.
有人，
દરેકના ગામમાં લફડી બાજુ તો ભર્યા જ ભાઈ. અમારા ગામમાં એક છે એક લફડી બાજ, લફડા એટલે એના આખા ગામમાં લફડાવે છે. એને ચાર તો પ્રેમ લગ્ન કરે અને હમણાં તમે જુઓ ને તો મહિના પહેલા પાછા પોચમાં પ્રેમ લગ્ન કરીને આવ્યો. એટલે મેં કીધું બકા તારા પ્રેમ લગ્નો જ કરે જવાના, ત્યાં પોચમાં પ્રેમ લગ્ન કરે. આ પ્રેમ લગ્ન તું કર કર કરે છે, તારા સાદા લગ્ન ક્યારે કરવાના? મેં એને એમ કીધું. એટલે મન કે આ હીરાઓનું છૂટા છેડા થાય એટલે બસ સાદા લગ્નની તૈયારી કરીએ કે.
有人，
એક છોકરો છોકરી કોલેજના બાંકડે બેઠા હતા, બરોબર. છોકરો છોકરી હતા પાછા પ્રેમી પંખીડા, બેબી છોના છોના બાબુ ચાના બેબી બેબી છોના બાબુ, આ હતું એમના. તો ઓલી છોકરી હતી ને એને છોકરાને એને છોકરાને પૂછ્યું તો બેબી બેબી તમને મારી યાદ આવે તો તમે શું કરો? એટલે પછી ભાઈ બોલ્યો કે ગાંડી તારી યાદ જો મને આવે ને તો તારી યાદમાં હું એક ડેરી મિલ્ક ખાઈ લઉં. એટલે પછી છોકરી કીધું એવું છે તો પછી મને તમારી યાદ આવે હા તો મારે શું ચકાચકનો મસાલો ખાવો પડશે? એક ભાઈને પેટમાં દુખતું હતું ને થોડું થોડું ઝીણું ઝીણું માથું દુખતું હતું, તે દવાખાને ગયા. દવાખાને ગયા જઈને બેઠા, થોડી લાઈન હતી, લાઈન પતી, અંદર ગયા. ડૉક્ટર સાહેબે ચેકઅપમાં લીધા, આમ ચેક કર્યું બરાબર, આમ આમ બધું ચેક કર્યું, જોયું. પછી ડૉક્ટર સાહેબે કીધું માવો ખાઓ છો? એટલે પેલો ભયો કે ખબર છે કે ના ના સાહેબ માવો નહીં ખાતો, પણ લાવો આજ ખાઈ લઈએ, પણ મંગાવો તો ધોળા પાઉચ વાળો જ મંગાવજો ભાઈ, બીજો નહીં ભાવતો આપણને એટલા.
有人。
ડૉક્ટર સાહેબ કે અરે ભાઈ બુદ્ધિના બારદાન માણસ, એમ નહીં કહેતો, માવો ખાવ છો એટલે મસાલા ખાવ છો એમ કહું છું. હા પેલો ભાઈ કે એવું કહો? હા સાહેબ ખાઈએ, કોકો કો ખાઈ ઈચ્છા થાય ખાઈએ કે. અત્યારે સાલું સવારે વોટ્સઅપમાં ઉઠ્યા હોઈએ ને એટલે સવારે વોટ્સઅપમાં એકલું જ્ઞાન આવે ને લોકોના એટલા બધા મેસેજો, દસ પંદર જણાના તો મેસેજો પડ્યા જ હોય અને બધા પેલા સમજદારીવાળા જ હોય પાછા, આમ ને તેમ ને એ કરો ને વો કરો ને. આપણને એવું લાગે ખાલા હેરા બધા હવારે હવારે આટલું જ્ઞાન મોકલો છે, આપણે હું એકલા જ અજ્ઞાન છીએ? હા, તમે આમ કરો, તમે આ પ્રસૃતિના માર્ગ ઉપર ચાલો, તમે આ માર્ગ ઉપર ચાલો. મારા બેટા એ તો કદી કોઈ સીધા માર્ગ ઉપર ચાલે ના હોય.
有人，
મારો ભાઈબંધ લંગડો લંગડો ચાલતો હતો, તે મેં પૂછ્યું લે કેમ લંગડો લંગડો ચાલો, શું થયું? એટલે મન કે યાર જોરદાર ઘટના ઘટી છે, શાયરીમાં સંભળાવું કે હું તને. મેં કીધું સંભળાય? કે અઢાર તારીખે આપવા ગયો તો હું એને ટેડી અને જોઈ ગયા એના ડેડી. પછી મેં કીધું શું થયું? એટલે પાછી એની શાયરી શાયરીમાં ચાલુ કર્યો કે અઢાર તારીખે આપવા ગયો તો હું એને ટેડી, જોઈ ગયા એના ડેડી, એના ડેડીએ સીધો મારા બાપાને ફોન કર્યો, એટલે મારા બાપો ઘેર ઊભા હતા ધોકો લઈને રેડી. મારા ટોટિયા પછી તો તું જોઈ જ રહ્યો છે કે. એટલે લંગડો ચાલુ થયું કે બહેરા છોકરાવાળા ભાઈઓ હોય ને એટલે એ બહેનો લગ્નમાં જાય ને તો કેવું કરે ખબર, એમના જોડે બહેનો જોડે એક જ કામ હોય, એમ જોયે બધાનો લાડીનો મેકઅપ બરાબર જામતો નહીં હો થોડો.
有人，
ના ના આપણા આ સ્ટુડિયોવાળા ભાઈ છે ને એ બરાબર નહીં ફોટા પાડતા, કે પેલા આપણે આપણે તો પેલી શાલિનીના લગ્નમાં આવ્યા મસ્ત પાડતા હતા. આવું જ ઓબ્ઝર્વેશન થતું હોય, પેલી સાડી બરાબર નથી પહેરીને પેલી જાડી લાગન, પેલી પાતળી લાગન, પેલી કાળી લાગન, પેલી ધોળી લાગન, બેનો આવું બધું ઓબ્ઝર્વ કરતી હોય. આમ ભાઈઓ બિચારે આયા હોય તો શું કરે ખબર છે, છોકરું એનું તમે જુઓ તો છોકરાને પેન્ટ લબડી ગયો, અલે આ સરખું પહેર.
有人，
પછી તમે જુઓ તો છોકરું રોતું હોય તો ફુગ્ગો લઈ આલે, ફુગ્ગો લઈ આલે લઈ આલે, પણ એવડો મોટો બાપડો પુરુષ તમે જુઓ તો ભલ બજારે, ભલ બજારે જો ભલ લગ્નમાં તમે જુઓ તો ફુગ્ગો ફોલે આલે પાછો, અને બેનો સેલ્ફીઓ પાડે. કોઈ કુંવારો છોકરો હોય બરોબર, અને લગ્નમાં રાસ ગરબા હોય કે ભાઈ તમારે પાર્ટી હોય કે ગમે તે હોય, પણ ડાન્સ કરતો હોય કે એક્સ વાય ઝેડ ગમે તે, કોઈ પણ કુંવારો છોકરો સાહેબ લગ્નમાં શાંતિથી નાચતો હોય અને પછી એના અંદર પ્રભુદેવાનું ગોવિંદાનું ભૂત આવી જાય ને જોરદાર ડિસ્કો કરવા માંડે બરોબર, કાં તો પછી ગરબાનો કિંગ બની જાય, તો સમજી લેવાનું ભાઈની નજર ચોક ને ચોક બબીતાજી ઉપર જઈ હશે.
પછી તો ભાઈ ગરબાનો ચાર ડગલો ભરતો તો આઠ ભર, ઢોલીડા ઢોલ રે વઘાર, મારા ડગલા ભરવા રે પડશે. બબીતાજીનો સવાલ છે. હમણાં એક જગ્યાએ સાહેબ આંખો ના હોય, આંખોનો કંઈક કેમ્પ હતો, આંખ નિદાનનો કેવો કેમ્પ હતો, ભૂલી ગયો એક્ઝેક્ટ ખ્યાલ નહીં. ત્યાં મને બોલાયો હતો, તે હું ગયો, થોડી વાર ભાષણ જેવું આપવાનું હતું મેં આપ્યું. પછી સાહેબ હું ઘરે જતો હતો તે એક બા મારા જોડે આવ્યા, મને કે બબલુભાઈ બબલુભાઈ મજામાં? મેં કીધું હો બા મજામાં એકદમ, તમે કહો મજામાં, તબિયત પાણી સારી? એટલે બા કે સારી સારી. તો બબલુભાઈ તમારે મારું એક કામ કરવાનું છે. મેં કીધું શું બા બોલો, એક નહીં બે કામ બોલો. કે તમારે મારા બાબા માટે છોકરી શોધવાની છે કે. મેં કીધું એવું છે? હવે બા હતા એટલે મેં પૂછ્યું તમારો બાબો કેટલા વર્ષનો છે? મારા બાબો વધારે મોટો નથી, ખાલી સુડતાલીસ વર્ષનો છે. કે કે તમે તમારી નજરમાં કોઈ છોકરી બોકરી હોય ને તો લ્યો, હું પાકીટમાંથી એમને નંબર કાઢ લ્યો મારો નંબર, તમે તાર બિંદાસ મિસ કોલ મારજો, હું તમને ફોન કરીશ બસ. મેં કીધું બા ચિંતા ના લો, તમારે મારે કોઈને મિસ કોલ મારવાનો દારૂ આવશે જ નહીં. મને કે કેમ એવું બોલો છો યાર? મેં કીધું મારા કાકો જ બાવન વર્ષના વાંઢા ફરે છે. આપણા ગુજરાતી લોકો એટલે વાત છોડો, અને એમાં આપણા ગુજરાતી મમ્મી પપ્પા માટે સાહેબ છોકરો કદી મોટો થતો જ નથી. છોકરો સાહેબ ઘોડા જેવડો થયો હોય, અગિયારમાં બારમા ભણતું હોય તો એમ જ કહેશે અમારો બાબો બારમામાં આવે. પછી છોકરો કોલેજમાં, અમારો બાબો કોલેજમાં આવે, નોકરી લા અમારો બાબો નોકરી કરે છે, લગ્ન થાય અમારા બાબાના હમણાં લગ્ન થયા, બાબાના થયો બાબો આવે ને તોય અમારા બાબાને બાબો આવ્યો. આ મારા બેટા છોકરાને કદી મોટો કરશે જ નહીં. પેલો ભાઈ જાય કોણ છે? એ મારા બાબાનો બાબો છે. આ તમારા બાબાનો બાબો. મારે કેવું કે આ વિડીયોનું શૂટિંગ ને બધું હોય, એડિટિંગ હોય, એમાં બધા વાર થાય, તો ઊંઘતા ઊંઘતા રાત્રે અઢી ત્રણ વાગી જાય. અઢી ત્રણ વાગી જાય ને એટલે હું શાંતિથી એક દિવસ અઢી ત્રણના સાડા ત્રણ થઈ ગયા, સાડા ત્રણે ઊંઘતો તો ખાટલામાં પડ્યો અને મને એમ થયું કે આખો દિવસ કામમાં સ્ટેટસ જોયા નથી આપણે, લાવ સ્ટેટસ જોઈ લઉં. તે સ્ટેટસ જોતો હતો તેટલી વારમાં એક ભાઈનો મેસેજ આવ્યો મારા ઉપર કે તમે રાત્રે સાડા ત્રણ વાગે ઓનલાઈન છો એમ. પછી મેં લખ્યું હું તો મારા કામથી ઓનલાઈન છું, પણ તમે રાત્રે સાડા ત્રણ વાગે હું ભાભી માટે બટાકાનું શાક બનાવો છો? હા, મારા બેટા પોતે તો સાડા ત્રણ વાગ્યા સુધી ઓનલાઈન આમ રવરે જતા હોય, લોકોની પેલું કહેવાય સ્ટેટસ જોઈ જતા હોય, મેસેજ કરે જતા હોય, અને સ્પેશિયલ જોઈને પાછા મને મેસેજ કરે છે તમે સાડા ત્રણ વાગ્યા સુધી ઓનલાઈન? એટલે હાય હાય તને શું થાય છે? પણ તમને ખબર છે, લગ્નમાં કુંવારાઓ અને સ્મશાન યાત્રામાં વૃદ્ધો ગયડાઓ, આ બેની સંખ્યા વધારે હોય. કારણ કે કુંવારાઓને એવું હોય કે અમે કોઈના લગ્નમાં નહીં જઈએ તો અમારા લગ્નમાં કોણ આવશે? અને ગયડાઓને એવું જ હોય છે, સેમ ટુ સેમ, કે અમે ઓની સ્મશાન યાત્રામાં નહીં જઈએ તો પછી અમોને ઉપાડવા એની આવું શાક દરજ્જો કયો આવશે?
有人，
હા હા. એક જગ્યાએ પ્રોગ્રામ હતો, ત્યાં મારે હાજરી આપવાની હતી. અમે ત્યાં ગયા, પ્રોગ્રામ પતાયો, થોડું બોલવાનું હતું ને એ બધું હતું, એ મેં પતાવ્યું. પછી સ્ટેજ ઉપરથી હું નીચે ઉતરતો હતો ને બીજા માણસો હતા અમારી જોડે, અમે ગાડી તરફ જતા હતા અમારી, તે રસ્તામાં એક બેન ભેગા થઈ ગયા. અરે અરે બબલુભાઈ બબલુભાઈ, તમને અમે છે ને વિડીયોમાં તો રોજ જોઈ છીએ કે, પણ તમને જીવતા મેં આજે જ જોયા. હો હા હા. મેં કીધું માસી જીવતા આજે જોયા ને મતલબ હું જીવું જ છું. મન કે હોવે હોવે, સોરી સોરી હો, મારે બોલવામાં થોડી ભૂલ થઈ ગઈ, તમને રૂબરૂમાં આજે જોયા. મેં કીધું એવું બોલો ને તાર. ગુજરાતી માણસો જોડે સાહેબ દરેકે દરેક પ્રોબ્લેમનું, દરેકે દરેક સમસ્યાનું સમાધાન હોય, દરેક એનું સોલ્યુશન ગુજરાતી માણસ જોડે તમને મળી જ રહે સાહેબ. ગુજરાતીઓ મારા બેટા આ કોઈના ના ગોઠવે એમ, ગમે તેવી કડકમાંથી કડક ખતરનાક સમસ્યા હોય સાહેબ તો એનું સમાધાન કરી જ નાખે. ખાલી સમસ્યા કોઈક બીજા વ્યક્તિની હોવી જોઈએ બસ.
有人，
અને એમાં ભૂલથી કોઈ હિન્દી ભાષીની તો સમસ્યા સમસ્યા હોય, સમસ્યા હિન્દી ભાષીની સમસ્યા હોય તો મારા બેટા હિન્દી બોલતા ના આવડતો ને તોય સલાહ આપે, આપકો વૈસા નહીં કરના ચાહીએ થા, આપને ये આડાઅવળા કર દિયા, આપકો પેલા કરના ચાહીએ થા, आपको यार क्या कोई खाधे की खबर पड़ती नहीं है, पहला करी बैठे और પછી ये सब નાટક કરતે યાર.
有人。
આવી આવી સલાહો આલે ને યાર. તમે સાહેબ ટ્રેનમાં પ્રવાસ કરતા હોય ને, સફર કરતા હોય, કંઈક જવાનું હોય તમારે લોંગ રૂટમાં, એટલે તમે જો એસી કોચ લીધી હોય ને, ફર્સ્ટ ક્લાસ લીધી હોય ને આમ, તો પછી એમાં તમારે જવાનું રાત્રે દોઢ કે બે વાગે, તમને એવું ફીલ આવશે કે એની આવું શાક દા જેવું મુર્દા કરવા નહીં આવી ગયો ને. ખરેખર જ્યારે આપણે દોઢ બે વાગે જતા હોય, એકદમ સાયલેન્ટ વાતાવરણ હોય અને બધા તમે જુઓ ને પેલી ધોળી ધોળી ચાદરો ઓઢીને ઊંઘ્યા હોય. હવે મારા ટ્રેનવાળા નમ્ર વિનંતી કરવી છે કે ભાઈ તમે ધોળી ચાદરો ના આલો, જોડે મુર્દો ઓઢીને ઊંઘ્યા હોય એવું લાગે.
એક છોકરાના દાદી એને શિખામણ આપતા હતા કે બેટા, આપણે કદી કોઈની પરિસ્થિતિ ઉપર હસવું જોઈએ નહીં, નહીંતર આપણી પરિસ્થિતિ પછી એવી થઈ જાય. તે છોકરાએ મારા બેટા એવું કર્યું ખબર છે, એના ઘરની દિવાલ ઉપર અંબાણી સાહેબનો ને અદાણી સાહેબનો ફોટો ચોંટાડી દીધો ને પછી હસવા લાગ્યો. હા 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 હા.
有人，
દાદી આવ્યો, દાદી કે અંબાણી ને અદાણીના ફોટા લગાવીને કેમ હસ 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 કરે છે તું? દાદી તમે નહોતું કીધું આપણે કોઈની પરિસ્થિતિ પર હસવું જોઈએ નહીં, પણ હું આ બેની પરિસ્થિતિ પર હસું એટલે મારી પરિસ્થિતિ એમના જેવી થઈ જાય ને એટલે પછી આપણા માલા માલ કે. હમણાં એક જગ્યાએ ગયો તો તે ક્યાંથી છે ને બે એક બે બે છોકરા મારા જોડે મને કે બબલુભાઈ બબલુભાઈ તમે તમારા આમ છીએ ને અમે તમારા રોજ વિડીયો જોઈએ છીએ ને અમે તમારા ફેન છીએ ને. એટલે એમાંથી એક છોકરો ને તો જોર જોરથી બોલતો હતો. તમે જુઓ તો એક બાજુ મને જબરજસ્ત ગરમી લાગતી હતી, ઉનાળો હતો, બરાબર ગરમી હતી. એક છોકરો જોર જોરથી બૂમા પાડતો હતો, અરે બબલુભાઈ હું તમારો મોટો ફેન છું કે હું તમારો બહુ મોટો ફેન છું કે બોલો તમારી શું સેવા કરું કે તમારો બહુ મોટો ફેન છું હું. મેં કીધું તું મારો બહુ મોટો ફેન છે કે હા. મેં કીધું તું મારી સેવા કરીશ કે હા કરીશ. મેં કીધું એક કામ કરજે, ગરમી બહુ છે, ચાલુ થઈ જાય. એટલે મારો બેટો એ મગજ તો ફરેલો હતો. તમે જો તો ગોળ ગોળ ફુંદરીઓ ફરવા માંડ્યો કે પવન આડા છે, પવન આડા છે. મેં કીધું હરિઓમ હરિઓમ તારું સારું થશે.
有人，
કંડક્ટર એક દિવસ એક દિવસ બસમાં હતા ને બિન ડ્રેસમાં આવેલા, બરોબર, તે બૂમો પાડતા હતા બસમાં. હવે એમના જે પેલું સ્ટેન્ડ હોય ને કંડક્ટરના હાથમાં જે પેલું મશીન કહેવાતું હોય, એ મશીને તમે જુઓ તો એમને સાઈડમાં સીટ ઉપર મૂક્યું અને ઊભા થઈને બૂમો પાડવા માંડ્યા, ટિકિટ ટિકિટ ટિકિટ. બિન ડ્રેસમાં બૂમો પાડવા માંડ્યા, ટિકિટ ટિકિટ ટિકિટ. એટલે પાછળથી એક ડોહાબાન મગજ ગયું, તારો બાપો કંડક્ટર જોડે ટિકિટ માગ ને હોય, અમારા પાસે શું દાટ્યું છે કે ticket ticket કરા છે.
有人，
હા. પછી પેલા કંડક્ટરે સીટ ઉપરથી મશીન લીધું પેલું બતાવ્યું, કાકા હું જ કંડક્ટર છું કે શું હું કાકો કે સોરી સોરી હો યાર, સોરી સોરી.
有人，
તમારી જોડે ડિગ્રી ના હોય તો ચિંતા ના લો, કારણ કે તમારી જોડે તમારું મગજ તો છે, તમારા વિચારો તો છે, તમારો કોન્ફિડન્સ તો છે ને, બસ એટલું બહુ છે યાર. કોન્ફિડન્સથી ગમે તે થાય, કોન્ફિડન્સ હોવો જોઈએ બસ આપણી અંદર ખાલી. નાગપુર કા ડોલી ચાયવાલા, હોભળ્યું છે ડોલી ચાયવાલા નામ હોય, ચાયવાલા, ડોલી ચાયવાલા.
有人。
આવા એ ડોલીભાઈ ચાયવાલા જોડે ચો ડિગ્રી છે, પણ સાહેબ એને એ જ કોન્ફિડન્સથી, એના એ જ વિચારોથી, અમે એને એ સ્ટાઇલથી કે મારી સ્ટાઇલ છે, મેં પેલા બિલ ગેટ્સને ચા પીવરાવી દીધી, બરોબર. પછી બંદો ફેમસ છે, ફેમસ છે, ફેમસ છે, ફેમસ છે, ફેમસ. અત્યારે દસ દસ ડિગ્રીવાળાના ભેગા કરો ને સાહેબ, એટલું એ બંદો એકલો કમાય છે. ક્યાં છે એના પાછળ વાયરામાં ડિગ્રી છે બતાવું ચલો. અમુક વસ્તુઓ જે હોય ને એ આપણા ઉપર વીત ના સાહેબ, આપણા ઉપરથી પસાર ના થાય, આપણા ઉપર વીત ના, ત્યાર સુધી આપણને વસ્તુનો ખ્યાલ આવે જ નહીં સાહેબ. આપણને એમ હોય હે એ તો થાય રાખે આમ છે ને તો બરાબર છે, બધું ફલાણું ઢેકણું બધું ચાલે રાખે, આવું જ હોય આપણને બરાબર. પણ ખરેખરમાં એ વસ્તુ આપણા જોડે થાય, આપણા ઉપર વીત, એટલે આપણને ખ્યાલ આવે એની હું શાકદાજા આ તો કાટું શકે હો. આપણે કોઈને જો આપણે કોઈના જોડે ખોટું કર્યું હોય ને તો ખોટું કર્યું ને એ ટાઈમે આપણને એમ હોય ચલો ભાઈ એ તો હું સાચો હતો ને હું આમ છે ને હું તેમ છે ને. પછી આપણા જોડે ખોટું થાય ને, કોઈક આપણા જોડે ખોટું કરે, તારા આપણને ખબર પડે કે સાલા કાઠા હે એ તો કાઠા. કોઈ પણ માણસને ખરાબ કે ખોટો સમજતા પહેલાં કોઈ પણ માણસને એ હકીકત જાણો સાહેબ પહેલાં કે આ સાચું છે ખોટું છે, આનું આમ હતું આમ નહોતું. કોઈ પણ માણસ હોય ને કોઈ પણ વાત હોય તો એની હકીકત પહેલાં જાણવી જરૂરી છે સાહેબ. આપણે હકીકત જાણ્યા વગર એમને એમ કૂદકા મારીએ,
有人。
હું કોઈને ના કહી શકું યાર કે ભાઈ તું ખોટો છે, ભાઈ તું આવો છે, તું આવો ખરાબ છે. હકીકત જાણો પહેલાં. ફેંકવાળા વધી ગયા હોય છે અત્યારે, તમને ખબર ના હોય તો કહી દઉં, ફેંકવાળા બહુ વધી ગયા છે. ફેંક એટલે આય હાય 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 હાય, મારા જેવો શર્ટ પહેરીને કોક કાળો કામ કરતું હોય ને તો પછી કોકના જઈને બતાવો જો આ ભાઈ શું વાત છે. એટલે કોઈ પણ વાત હોય, કોઈ પણ વાત, આ તો જસ્ટ વાત છે. આપણે હકીકત જાણ્યા સિવાય કાંઈ કોઈને ખોટો કહેવાય નહીં, હકીકત જાણ્યા સિવાય કોઈને ખરાબ કહેવાય નહીં. એની હકીકત જાણો એ પછી હોય તો તમે એને ખુલ્લે આમ કહી શકો છો. અમુક વિચાર અમુક વખત બિચારો માણસ સાચો હોય ને તો એ બોલે નહીં કે ભાઈ જવા દે ને, ભાઈ જવા દે ને. પણ આપણે એવું ના કરે, આપણે દબાયેલાને વધારે દબાવાય નહીં. એ સાચો હોય તો એને સાચો કહેવાય, ખોટો હોય તો એને ખોટો કહેવાય. એ હવે સાચો હોય ને આપણે એને ખોટો કહી દઈએ કોકની વાતોમાં આવીને તો ખોટું જ છે. હા હા હા.
બરોબર છે, બરોબર છે, જય હો.